તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે મગફળીના ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી મગફળીની માર્કેટ છેલ્લા તબક્કે સ્થિર થઈ ગઈ છે. ગુજરાતના પીઠાઓમાં મગફળીની આવકો એકદમ સંકળાઈ ગઈ છે, તો સામે સાઈડ તેલો એકદમ નીચા હોવાથી ઓઇલ મિલોની લેવાલી ઘટી છે. કપાસની માર્કેટમાં હાલમાં તેજીનો ચમકારો લાગ્યો છે, તો મગફળીની માર્કેટ પણ ઢીલી થઈ બેઠી છે. મગફળીનો બિયારણ બર જથ્થો મજબૂત ખેડૂતોના હાથમાં પકડાઈ ગયો છે. એ જથ્થો ચોમાસા પૂર્વે સારા ભાવ થશે તો જ નીકળશે. મગફળીની આવકો જોઈને પાકના 33 લાખથી 35 લાખ ટન અંદાજો ખોટા હોવાની શંકા જોવા મળી રહી છે. અને તેની સાથે સાથે એક તો ગત વર્ષની તુલનાએ 64,000 હેક્ટર મગફળીનું વાવેતર ઘટેલું હતું, પરંતુ આ વર્ષે મગફળી માટે કુદરતી હવામાન સાનુકૂળ હોવાથી વીઘા વરાળે ઉતારા સારા મળ્યાનું ખેડૂતો કહી રહ્યા હતા. આ વર્ષે ખેડૂતો પાસે જથ્થો અને બજારમાં થયેલ આવકનો અંદાજ 25થી 30 લાખ ટન વચ્ચે સ્થિર થઈ શકે છે. આ વખતના ઉનાળે મોટાભાગના વિસ્તારોમાં પાણીના અભાવ અને મગફળીની નીચી બજારોના કારણે ઉનાળુ સિઝનમાં મગફળીનું વાવેતર ઘટેલું જોઈ શકાય છે. બજારની વિચિત્રતા તો ત્યાં છે કે મગફળીની સિઝન પ્રારંભથી 2 મહિના દરમિયાન મગફળીની મોટી આવક સામે પણ બજાર ટકેલી હતી. ત્યારે જેમ જેમ મગફળીની આવકો સતત કપાતી ગઈ એમ આજે ઘટીને મગફળીની બજાર ખાંડીએ 25,000થી 26,000ની સપાટીએ ઊભી છે. ડિસેમ્બર પ્રારંભથી મગફળીમાં 29,000ની સપાટી હતી, ત્યારથી ખાંડીએ મગફળીએ 3થી 4 હજાર રૂપિયાનું ગાબડું પડ્યું છે. ત્યારે ગોંડલ યાર્ડમાં મગફળીને છેલ્લા 3 દિવસથી કંઈ વધઘટ વગર બજાર સ્થિર જોવા મળી રહી છે. ત્યારે જીજી 20 નંબર મગફળીમાં 1200થી ઉપરમાં 1325 રૂપિયા, ત્યારે 39 નંબરમાં 1150થી 1300 રૂપિયા અને GJG 32 નંબરમાં 1150થી 1291 રૂપિયા વચ્ચે બજારના ભાવે વેપારો જોવા મળી રહ્યા છે. આ સાથે ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.